જય શ્રી કૃષ્ણ. ચૈત્ર નવરાત્રિના ઉપલક્ષમાં ઓખાહરણની આ કથામાં આપ સૌનું સ્વાગત છે. આ ચૈત્ર માસમાં ઓખાહરણની કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે અને તેમાં પણ નવરાત્રિના આ દિવસો દરમિયાન ઓખાહરણની કથા સાંભળવાથી કે વાંચવાથી અક્ષય પુણ્યફળની પ્રાપ્તિ થાય છે, જીવનના કષ્ટો દૂર થાય છે અને પરમ ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો ઓખાહરણના આગળના ભાગની શરૂઆત કરીએ. okhaharan કથાના પાછળના ભાગમાં આપણે સાંભળ્યું કે શ્રી શુકદેવ ગોસ્વામી પરીક્ષિત રાજાને મોક્ષ પ્રાપ્તિ માટે શ્રીમદ ભાગવતમના દસમા સ્કંદની કથા સંભળાવી રહ્યા છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના પરિવાર વિશે જણાવવામાં આવ્યું. તેમજ બાણાસુર રાક્ષસ કે જેણે ઘોર તપસ્યા કરી મહાદેવ પાસે એક હજાર હાથનું વરદાન માંગ્યું. આગળના ભાગમાં શ્રી શુકદેવજી ગોસ્વામીએ ગણેશજી અને ઓખાબાઈ વિશે પણ રાજાને કહ્યું, જેમાં મા પાર્વતીએ પોતાના શરીરના મેલથી ગજાનંદ મહારાજ અને ઓખાની ઉત્પત્તિ કરી હતી. ગણેશજીએ ફરીથી હાથીના શીશ સાથે પુનર્જીવન મેળવ્યું. પોતાના ભાઈની રક્ષા ન કરવાના કારણે ઓખાને માતા પાર્વતીએ શ્રાપ આપ્યો કે તે દૈત્યકુળમાં પુનઃ જન્મ લેશે. ત્યારબાદ પોતાની પુત્રી ઓખા દ્વારા પ્રાર્થના કરવાથી મા પાર્વતીએ ઓખાને વરદાન આપ્યું અને તેનો મહિમા વધાર્યો. આ રીતે ઓખાનો મહિમા રાજા પરીક્ષિતને કહેતા શ્રી શુકદેવ ગોસ્વામીએ કથા આગળ વધારતા કહ્યું. આ બાજુ બાણાસુર મહાદેવ પાસેથી વરદાન પામી પોતાના શોણિતપુરમાં સુખેથી રાજ કરવા લાગ્યો. તેણે લગ્ન કર્યા અને પોતાનો પરિવાર વસાવ્યો. હવે એકવાર એવું બન્યું કે બાણાસુરને ત્યાં આંગણું વાળવા માટે એક ચંડાળ આવી. સવાર પડી બાણાસુર પોતાના ઝરૂખામાં ઊભો હતો, તેથી ચંડાળને તે સામે દેખાયો. ત્યારે તે ચંડાળે પોતાનું મોં ફેરવી લીધું. આ જોઈ બાણાસુર બોલ્યો, અરે ચંડાળ, મને જોઈને તે કેમ મોં ફેરવ્યું? શું તારું મોત આવ્યું છે? ત્યારે ચંડાળ બોલી, હું તો જાતથી ચંડાળ છું, પણ ચંડાળ તો એ હોય છે કે જે નદીને જોઈને પણ નાહવા ના જાય, જે પુત્રીનું ધન ખાય, માતા પિતાનું મન દુભવે, પારકું ધન નાર છીનવવાની વૃત્તિ રાખે, જેનું મન મેલું હોય અને જેના કર્મ ચંડાળ હોય એ ચંડાળ છે. હું તો માત્ર જાતથી ચંડાળ છું. આમ કહેતા તે ચંડાળે કહ્યું, સવાર પોરે વાંજિયાનું મોં ના જોવાય. રાજાજી, તમારે ક્યાં કોઈ બાળક છે? આ સાંભળતા જ બાણાસુર વિચારમાં પડી ગયો કે મારી પાછળ મારું કોણ? મારા પછી મારો વંશ સંભાળનાર કોણ? આમ વિચારીને બાણાસુરે મહાદેવજી પાસે પુત્ર પ્રાપ્તિ માટે કઠોર તપ કર્યું. પોતાના હજાર હાથોથી મહાદેવની સ્તુતિ કરી. મહાદેવે પણ પ્રસન્ન થઈને તેને દર્શન આપ્યા. બાણાસુરે મહાદેવ પાસે એક પુત્ર માંગ્યો જે પોતાની પાછળ પોતાનો વંશ સંભાળી શકે. પરંતુ મહાદેવે બાણાસુરને તેના પૂર્વજન્મના કરેલા કર્મો યાદ અપાવ્યા.
તે સમયે બાણાસુરને એક પુત્ર હતો. તે ખૂબ જ આજ્ઞાકારી હતો. એકવાર બાણાસુર જમવા બેઠો હતો ત્યારે તેનો પુત્ર પણ તેની સાથે તેના ભાણામાં જમવા લાગ્યો. આ જોઈને બાણાસુર ક્રોધે ભરાયો અને બાળકને જમતા જમતા ઊભો કરી દીધો અને કહ્યું, ધૂળ માટીવાળા હાથે મારી સાથે જમવા બેઠો છે, ચલ જા અહીંથી. આમ કહીને તેને આઘો ધકેલી દીધો, જેથી બાળક ભયથી ધ્રુજવા લાગ્યો અને બાળકને રીસ ચડી. તે બાળકે રડતા રડતા તેના પિતાને કહ્યું, તમને હું વાલો નથી ને? આમ કહી બાણાસુરને તેના પુત્રએ કહ્યું, હવે તમે સાત જન્મ સુધી વાંજિયા રહેશો. મહાદેવ અને બાણાસુરની આ બધી વાતો સાંભળીને માતા ઉમા ત્યાં આવ્યા અને બાણાસુરને કહ્યું કે જો તેના હૃદયને ગમે તો પુત્રની જગ્યાએ એક પુત્રી આપું. ત્યારે બાણાસુર ખૂબ જ પ્રસન્ન થઈ ગયો અને તેણે કહ્યું, હે મા, તમને કોટી કોટી નમન. મારે માટે તો પુત્ર અને પુત્રી એક સમાન છે. પુત્રીથી પણ મારું વાંજિયાપણું મટી જશે. આ રીતે માતા પાર્વતી અને મહાદેવ પાસેથી પુત્રી પ્રાપ્ત કરવાનું વરદાન લઈને બાણાસુર અતિ હર્ષપૂર્વક પાછો શોણિતપુર આવ્યો. થોડો સમય વીતી ગયો. પછી બાણાસુરની પત્નીને ગર્ભ રહ્યો અને તેની પત્નીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો. રાજસભાના વધામણાઓ આવવા લાગ્યા. મોટા પંડિત જ્યોતિષીઓને બોલાવાયા. કન્યાની જન્મ પત્રિકા જોવાઈ. ગુરુજી બોલ્યા, ઉમિયાજીનો અંશ છે આ દીકરી. તેના નામની રાશિએ જ તેનું નામ પાડ્યું ઉષા. ખૂબ જ શુભ ગ્રહોમાં જન્મેલી કન્યાની બધાએ પ્રશંસા કરી. શોણિતપુરમાં ઉત્સવ ઉજવવામાં આવ્યો અને આ રીતે શુકદેવજીએ પરીક્ષિત રાજાને જણાવ્યું કે આ એ જ કન્યા છે જે માતા પાર્વતીના શરીરથી ઉત્પન્ન થયેલી પુત્રી ઓખા હતી, જેનો બાણાસુરની પુત્રી ઉષા તરીકે પુનઃ જન્મ થયો છે. ઉષાના જન્મ સમયે અચાનક ત્યાં આકાશવાણી થઈ, હે બાણાસુર, તારી પુત્રી ઈચ્છાવરને પરણશે અને જ્યારે તારી પુત્રી પરણશે ત્યારે તારા જીવનમાં હાહાકાર મચાવશે અને તારો જમાઈ તારા ગર્વના નાશનું કારણ બનશે. આ સાંભળી બાણાસુરના પ્રધાને કહ્યું, હે રાજન, આકાશવાણી ક્યારેય મિથ્યા નથી થતી, એટલા માટે ચેતી જજો. સાવચેતી રાખવા માટે એક ઉપાય છે, સાંભળો. તમારી પુત્રી માટે રાજમહેલમાં જ ભવ્ય ઊંચા ઓરડાની રચના કરાવો. તેની અંદર જ તમારી પુત્રી મોટી થશે તો કોઈ ભય નહીં રહે. પ્રધાનમંત્રીના કહ્યા મુજબ મહેલની રચના કરાઈ, જ્યાં ઓખા અને તેની સખી ચિત્રલેખા એક સાથે મોટા થયા. ચિત્રલેખાનું નામ સાંભળીને રાજા પરીક્ષિતે શુકદેવજીને પ્રશ્ન પૂછ્યો, આ ચિત્રલેખા કોણ છે? ત્યારે શુકદેવજીએ ચિત્રલેખાનો પરિચય આપતા કહ્યું, એક સમયે બાણાસુરના ભયથી વરુણદેવ પાતાળમાં છુપાયા હતા. ત્યારે તેમણે પોતાના ભયથી એક કન્યા ઉત્પન્ન કરી, જેના દ્વારા તે બાણાસુરનો નાશ કરવા ઈચ્છતા હતા.
આ કન્યાએ શ્રી હરિનું તપ કર્યું. ભૂત, ભવિષ્ય અને વર્તમાન જાણી શકે એવું વરદાન માંગ્યું. શ્રી હરિએ પ્રસન્ન થઈને તેને વરદાન આપ્યું. હવે બાણાસુર વરુણદેવને મારવા પાતાળ લોકમાં આવ્યો ત્યારે તેણે તે કન્યાને જોઈ. વરુણદેવે આ કન્યાને બાણાસુરને સોંપી અને બાણાસુરને પ્રસન્ન કર્યો. આ કન્યાને જોઈ પ્રધાને બાણાસુરને આજીજી કરી કે રાજન, મારે કોઈ સંતાન નથી. જો આ પુત્રી મને આપો તો હું તેના લગ્ન કરાવી શકીશ, કન્યાદાન આપીશ તો મારો ભવ પણ સુધરી જશે. આ સાંભળી બાણાસુરે તે કન્યા પ્રધાનને આપી દીધી અને આ કન્યા જે ઓખાની સખી ચિત્રલેખા છે, એ ત્યારથી જ ચિત્રલેખા અને ઓખાએ એક સાથે પોતાનું બાળપણ વિતાવ્યું. સાથે જ રમ્યા, સાથે જ જમ્યા અને સાથે જ મોટા થયા. બાણાસુર દ્વારા બનાવેલા ભવ્ય ઊંચા માળવાળા મહેલમાં બંને એક સાથે રહી પોતાનું બાળપણ વિતાવ્યું. બંને કન્યાઓ મોટી થઈ રહી હતી. તેમના મહેલમાં લાખોની સંખ્યામાં સૈનિકોની પહેરેદારી વચ્ચે આ બંને કન્યાઓ મોટી થઈ. હવે બાળપણ છૂટ્યું અને બંને કન્યાઓ યુવાન થઈ. ઉષાના હાવભાવ બદલાયા. તેને હવે શણગાર કરવાનો શોખ થવા લાગ્યો. વિચારો બદલાવા લાગ્યા. હવે તેને બાળપણની રમતોમાં કોઈ રસ ન રહ્યો, કારણ કે હવે તે યુવાન થઈ રહી હતી. હવે આ બાજુ બાણાસુરના શોણિતપુર નગરમાં એક સમયે શિવજી પોતાના વચનના કારણે માતા પાર્વતી સાથે અહીં સમય વિતાવવા આવ્યા હતા. ત્યારે બાણાસુરે નગરની બહાર નદી કિનારે નૃત્ય, ગીત, સંગીત વગેરેનું આયોજન કર્યું. તે સમયે શિવજીની ઈચ્છા થઈ કે તેઓ જળ વિહાર કરે, પરંતુ હજી સુધી માતા પાર્વતી નહોતા આવ્યા. તે જ સમયે બાણાસુરની પુત્રી ઓખાને મનમાં કુવિચાર આવ્યો કે શિવજી સાથે વિહાર કરવામાં જે સફળ થાય તે સ્ત્રી ભાગ્યશાળી હશે. આમ વિચારી બાણાસુરની પુત્રીએ માતા પાર્વતીનું રૂપ લઈ શિવજી પાસે વિહાર કરવાની ઈચ્છા કરી, પરંતુ જેવી તે શિવજી પાસે પહોંચી એ જ ઘડીએ પાર્વતી ત્યાં આવી પહોંચ્યા. આ જોઈ પાર્વતી માતા ક્રોધિત થઈ ગયા અને ઓખાને શ્રાપ આપ્યો કે વૈશાખ સુદ બારસની અડધી રાતે જ્યારે ભર નિદ્રામાં હશે ત્યારે કોઈ અજ્ઞાત પુરુષ એને ભોગવશે. ઓખાને પોતાની ભૂલનું ભાન થયું. માની માફી માંગી અને કરગરવા લાગી. માની પ્રેમે પ્રદક્ષિણા કરી. આ જોઈ માએ તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે હર્ષપૂર્વક મા પાસે મનગમતા પતિની માંગણી કરી અને ઉતાવળે ત્રણ વાર આ વચન બોલી, જેથી માને ક્રોધ આવ્યો અને કહ્યું, તું નિર્લજ્જ છે, અધીરાઈપૂર્વક ત્રણ વાર એક જ વાર માગી રહી છે. તેથી મા શ્રાપ આપતા બોલ્યા, તું ત્રણ વાર પરણીશ, જા. આ સાંભળી ઓખા ગભરાઈ ગઈ. ચિંતાગ્રસ્ત થઈને માએ કહ્યું, નારીને તો જીવનમાં એક જ પુરુષ હોય, બીજો તો સ્વપ્નમાં પણ ના વિચારાય. આ સાંભળી માએ કહ્યું, તારા સપનામાં આવનાર પુરુષ જ તારો પતિ બનશે અને આ એ જ પુરુષ હશે કે જેની સાથે તારે ત્રણ વાર લગ્ન કરવા પડશે. એટલું કહી શિવજી સાથે માતા પાર્વતી કૈલાસધામ પાછા ફર્યા. વરદાન પામીને ઓખા અત્યંત ખુશ થઈ અને પોતાના મહેલ પાછી આવી.
ચિત્રલેખાને બધી વાત કહી સંભળાવી. દિવસ પર દિવસ વીતવા લાગ્યા. વૈશાખ માસ આવ્યો અને બારસનો દિવસ પણ આવ્યો. ઓખાબાઈએ સુંદર શણગાર કર્યા, ભવન શણગાર્યો અને રાહ જોતા જોતા સૂરજ આથમી ગયો. પહેલો પ્રહર વીત્યો. મનમાં વિચાર્યું કે મા ઉમિયાનું વચન તો મિથ્યા નહીં જ જાય, તો પછી તેના પતિ કેમ ના આવ્યા? કોઈ પણ ખખડાટ થાય, અવાજ આવે તો તે તરત બેઠી થઈ જતી. તેને ક્યાંય ચેન નહોતું પડતું. ભણકારા વાગ્યા કરે. વળી ઘડીક વીણા લઈને સંગીત વગાડે તો ઘડીક ગીત ગાય. આમ ઓખા બેચેન થઈને રડવા લાગી. આ બધું મહાદેવ અને માતા પાર્વતી જોઈ રહ્યા હતા. તેમની તામસિક વિદ્યાથી ઓખા નિદ્રાધીન થઈ ગઈ. ઓખા પોતાની અને સખીઓ સાથે પોતાના મહેલમાં સૂતી હતી. ત્યારે રાત્રે મા ઉમિયાના કહ્યા અનુસાર તેને સ્વપ્ન આવ્યું કે અજ્ઞાત પુરુષ સાથે તેના લગ્ન થયા અને તેની સાથે તે વૈવાહિક જીવન માણી રહી હતી. આ પુરુષને તેણે પહેલાં કદી જોયો ન હતો, તેના વિશે ક્યારેય સાંભળ્યું પણ નહોતું. તેથી આશ્ચર્યથી તે સ્વપ્નમાંથી જાગી ગઈ. હે મારા પ્રિયતમ, તમે ક્યાં છો? આ રીતે બોલવા લાગી. પછી તેને ભાન થયું કે તે ખરેખર સપનું જોઈ રહી છે. ચિત્રલેખા ઓખાની ગાઢ સખી છે, તેથી ચિત્રલેખાએ જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું, રાજકુમારી, તમે તો કોઈ યુવાન સાથે પરણ્યા નથી, તમને હજી સુધી કોઈ યુવાને જોયા પણ નથી, તો પછી તમારા આવા ઉદ્ગારો કેમ? મને આ સાંભળી આશ્ચર્ય થઈ રહ્યું છે. તું આખરે કોને શોધી રહી છે? તારા યોગ્ય પાત્ર કોણ છે? ત્યારે ઓખાએ પોતાના સપનાની વાત ચિત્રલેખાને કહી. હવે ઓખાબાઈ જે પુરુષ સાથે સ્વપ્નમાં પરણી હતી તેને પામવા અધીરી બની ગઈ. અડધી રાત્રે જ તે અજ્ઞાત પુરુષને શોધવા લાગી. આમ તેમ કરી જોવા લાગી. ચિત્રલેખાએ કહ્યું, આ સપના કેરી રાત મારી વેરણ બની. જાગતા જ મારા ભરથાર મને મૂકીને જતા રહ્યા, મને સાથે પણ ના લઈ ગયા. હવે મારા જીવનનો શું અર્થ? તેમ કહીને ઓખા ઝેર પીવા ચાલી. ચિત્રલેખાએ તેને સમજાવી અને કહ્યું, સપના કદી સાચા નથી હોતા. સપનામાં તો એક રંક પણ પોતાને રાજા માને છે, એક નિર્ધન પણ ધની બની જાય છે, વાંજિયાઓ પણ પુત્ર પામે છે. પણ સપનું તો આખરે સપનું હોય છે, તે કદી સાચું નથી બનતું. પરંતુ ઓખા કોઈ વાતે સમજવા તૈયાર નહોતી અને પોતાના પ્રાણ ત્યાગવા તૈયાર થઈ. ઓખાની આવી હાલત જોઈને ચિત્રલેખાએ કહ્યું, શાંત થા, તે યુવક શોધવા હું તારી સહાયતા કરીશ. હું તને વચન આપું છું કે તે યુવકને શોધી કાઢીશ. ચિત્રલેખા ચિત્ર દોરવામાં પારંગત હતી. તેણે કેટલાક ચિત્રો દોર્યા, જેમાં સ્વર્ગલોકના દેવતાઓ, ગંધર્વો, ચારણો, નાગ, દૈત્યો, વિદ્યાધરો, યક્ષો, માનવોના પણ ચિત્ર દોર્યા, પરંતુ તેમાંથી કોઈ ન હતું.
ત્યારબાદ તેણે શ્રીકૃષ્ણના પિતા વસુદેવ, દાદા શુરસેન, શ્રી બલરામ, શ્રી કૃષ્ણ અને બીજા અનેક વૃષ્ણિ વંશીઓના પણ ચિત્રો દોર્યા. તેમાંથી જ્યારે પ્રદ્યુમ્નનું ચિત્ર જોયું ત્યારે તે સહેજ લજ્જા પામી, પરંતુ પ્રદ્યુમ્નના પુત્ર અનિરુદ્ધનું ચિત્ર જોયું ત્યારે પોતે જે પુરુષ સાથે સપનામાં પરણી હતી તે પુરુષ અનિરુદ્ધ હતા, આમ તેણે ખાતરી કરી. ચિત્રલેખા એક મહાન ગૂઢ શક્તિશાળી યોગિની હતી. તેણે પોતાની શક્તિથી જાણ્યું કે તે દ્વારકાના રહેવાસી શ્રી કૃષ્ણના પૌત્ર છે. જ્યારે ઓખાએ તે ચિત્ર જોયું ત્યારે તે અનિરુદ્ધને ઓળખી ગઈ, પરંતુ આ પહેલાં ચિત્રલેખાએ કે ઓખાએ તેમને ક્યારેય જોયા નહોતા, તેને ઓળખતા પણ નહોતા. હવે ઓખા અનિરુદ્ધના ચિત્રને જોઈને તેને પામવા માટે અધીરી થઈ ગઈ. તેણે પોતાની સખી ચિત્રલેખાની સહાયતા માંગી. સખીની સહાય હેતુ તે જ રાત્રિ ચિત્રલેખા પોતાની શક્તિથી આકાશમાં ઉડીને થોડા જ સમયમાં દ્વારિકા પહોંચી. ત્યાં જઈ તેને વિચાર આવ્યો કે પ્રભુના ઘરે જઈ ચોરી કરવી તો સહેલું છે નહીં. ભગવાનના મહેલે પહોંચવા અગિયાર સહસ્ત્ર જોજન પાર કરવા અને રક્ષણ કરનાર સુદર્શન ચક્રથી કેમ બચવું? ગોમતીએ પહોંચી ત્યારે ચિત્રલેખાએ વિચાર્યું કે પ્રભુના ઘરમાં ચોરી કરવી એ એના એકલાનું કામ નથી. તેથી પોતાની સહાય માટે તેણે નારદ મુનિને યાદ કર્યા અને યાદ કરતાં જ નારદ મુનિ ત્યાં પધાર્યા. ચિત્રલેખાને પોતાને યાદ કરવાનું કારણ પૂછ્યું ત્યારે ચિત્રલેખાએ બાણાસુરની દીકરી ઓખાના સપનાની વાત કરી અને કહ્યું કે સપનામાં તેણે અનિરુદ્ધ સાથે લગ્ન કર્યા છે, તેથી હું અહીં અનિરુદ્ધને લેવા આવી છું, પરંતુ મારી એકલીથી આ કાર્ય નહીં થાય. સુદર્શનને ભેદીને હું દ્વારકામાં પ્રવેશ નહીં કરી શકું, તેથી તમારી મદદની જરૂર છે. નારદ મુનિ કહે, એમાં શું થયું? તામસી વિદ્યાથી આખા ગામને હું સુવડાવી દઉં છું. ચિત્રલેખા કહે, ગામ તો સૂઈ જશે, પણ સુદર્શન ચક્રનું શું? જો તે મને જોઈ જશે તો મારું શીશ કાપી નાખશે. નારદ મુનિએ કહ્યું, અરે સુદર્શન ચક્રની ચિંતા ના કરો, જે માર્ગે સુરક્ષા કરવા જશે તે માર્ગે હું જઈશ અને તેને વાતો કરવા બેસાડી દઈશ. આમ ચર્ચા કરી તામસી વિદ્યાથી આખા ગામને સુવડાવ્યું. ચિત્રલેખા બધી ચિંતા મુક્ત થઈ માનું નામ જપતી બમણા જોરે નગરમાં પહોંચી. આ બાજુ સુદર્શન ચક્ર સુરક્ષા કરવા ફરતું હતું. ત્યાં નારદ મુનિ વચ્ચે આવ્યા અને ચક્રને વાતોએ વળગાડ્યું. નારદ મુનિએ કહ્યું, હે સુદર્શન, સુરક્ષા કરવા માટે તું દિવસ રાત ફરે છે, થોડીવાર તો મારી પાસે બેસીને વાત કર. શું દ્વારિકાધીશ મને યાદ કરે છે? નારદ મુનિની વાત સાંભળીને સુદર્શન ચક્ર કહે, મારા તો ભાગ્ય ખુલી ગયા કે તમારા દર્શન થયા. અને આ રીતે સુદર્શન ચક્ર ભોળપણમાં આવીને નારદ મુનિ સાથે વાતો કરવા બેસી ગયું. આ સમય દરમિયાન ચિત્રલેખા અનિરુદ્ધને સૂતો જ તેના પલંગ સાથે ઉપાડીને આકાશ માર્ગે ઉડતી ઉડતી શોણિતપુર આવી ગઈ. નારદ મુનિ પણ સુદર્શન સાથે ચર્ચા કરી અને ચાલ્યા ગયા. આ બાજુ ઓખા અધીરી થઈને વાટ જોતી ઊભી હતી.
ચિત્રલેખાને જોતાં જ તેના હરખનો પાર ના રહ્યો. ચિત્રલેખા સૂતેલા અનિરુદ્ધને લઈ મહેલમાં ઓખાના ઓરડામાં પહોંચી ગઈ. શુકદેવજીએ કહ્યું, ઓખાની સહાય હેતુ ચિત્રલેખાએ અનિરુદ્ધનું હરણ કર્યું, તેથી મહાકવિ પ્રેમાનંદે આ કાવ્યને okhaharan કહ્યું છે. થોડા સમય પછી અનિરુદ્ધ જાગ્યો અને જોયું કે તે તો કોઈ બીજા સ્થાન પર પહોંચી ગયો છે. તેણે ઓખા અને ચિત્રલેખાને જોતા જ પૂછ્યું, તમે કોણ છો? અહીંયા હું કેવી રીતે આવ્યો? મારી દ્વારકા કેટલી સુંદર છે, જ્યાં સૌ વૈષ્ણવ સાથે બેસી ભજન કીર્તન કરે છે. તમે કોણ છો? કોઈ આસુરી શક્તિ છો? મને અહીંયા શા માટે લાવ્યા છો? એમ કહી અનિરુદ્ધે ગદા ઉપાડી. ઓખા આ જોઈને થરથર ધ્રુજવા લાગી અને અનિરુદ્ધને કરગરવા લાગી. તેણે અનિરુદ્ધને પોતાના સપના વિશે વિસ્તારથી વાત કહી અને કહ્યું કે તમે જ સપનામાં મારી સાથે પરણ્યા હતા, મારો હાથ પકડ્યો હતો. આ સાંભળી અનિરુદ્ધ પણ પીગળી ગયો અને ઓખાના મોહમાં તેની સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગયો. તે સમયે મહેલના ઝરૂખામાં જ અગ્નિ પ્રગટાવીને દેવતાઓની સાક્ષીએ નારદજીના તંબુરાના તાલે ઓખા અને અનિરુદ્ધના લગ્ન થયા. ફેરા ફર્યા, કંસાર જમ્યા અને આમ મા ઉમિયાના કહ્યા મુજબ ઓખા અને અનિરુદ્ધના બે વાર લગ્ન થયા. પહેલીવાર ઓખાના સપનામાં અને બીજી વાર મહેલના ઝરૂખામાં. હવે માના કહ્યા અનુસાર ઓખાના ત્રીજી વાર લગ્ન કેવી રીતે થશે તે આપણે જોઈશું ઓખાહરણની આ કથાના આગળના ભાગમાં. અને એ ભાગ સાંભળવા માટે યાદથી તમારા પોતાના આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશન પણ ઓન કરી રાખજો કે જેથી ઓખાહરણનો આવનારો ત્રીજો ભાગ તમને સરળતાથી મળી જાય. જય શ્રી કૃષ્ણ.